lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ છ બાર બે હજાર ચોવીસ શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અથવા સફેદ રૂમાલ સાથે રાખવો જોઈએ અને સુગંધિત દ્રવ્યનો ઉપયોગ જરૂરથી કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરની કોઈ વડીલ સ્ત્રી સલાહ આપે ને તો એને નકારતા નહીં. એમાં કંઈક ખાસિયત હશે તો એને નકારતા નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કહે? વૃષભ રાશિવાળાએ આજે નાની નાની ગરીબ કન્યાઓને મીઠું સાકરવાળું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેલા ગેલા કપડાં પહેરવાના નથી. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કહે? મિથુન રાશિવાળાએ આજે સારી જાતના ચોખા, બાસમતી જેવા ચોખા, એક મુઠ્ઠી અક્ષત, જે દાણો તૂટેલો નથી એવા ચોખા એક મુઠ્ઠી જેટલા ભગવાન શિવને ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પક્ષીને નુકસાન નહીં પહોંચાડતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ અને કપૂર, રૂ, સફેદ કોટન વસ્ત્ર આવી વસ્તુ ભગવાનને દાનમાં આપવી જોઈએ, મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનો ખોટો ફાયદો નહીં ઉઠાવતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કહે? સિંહ રાશિવાળાએ છે ને આજે મીઠો ભાત અથવા ખીર બનાવીને ગરીબોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગા બાંધવાના નથી. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે કીડિયારું પૂરવું જોઈએ. લોટ અને ખાંડ ભેગા કરી ને જ્યાં કીડીઓ હોય ને ત્યાં લોટ ભભરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું હોય? તુલા રાશિવાળાએ છે ને આજે એક બે મુઠ્ઠી સૂકા ધાણા લેવાના, માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવી દેવાના. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં બેદરકારી રાખવાની નથી. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહે? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ આપણા ઘરની વડીલ સ્ત્રીઓના આશીર્વાદ લેવા જોઈએ અને પોતાના કુળદેવીના આશીર્વાદ આજે ચોક્કસ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ કામ કરતો હોય એ કામમાં દખલગીરી નહીં કરવાની. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ ગરીબ સ્ત્રીને ચોખા દાનમાં આપવા જોઈએ અને તે પણ સારી જાતના. શું નથી કરવાનું? મિત્રો, કોઈ જૂની પ્રોપર્ટી તમારી પાસે હોય તો એને વેચતા નહીં. મકર, મકર રાશિવાળાએ આજે શું? મકર રાશિવાળાએ આજે ખાસ ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના કરવી જોઈએ અને મા લક્ષ્મીને ખીરનો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં બગડેલા સંબંધોને સુધારવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાય જેવા પશુને નુકસાન નહીં પહોંચાડતા. મેં ઘણા બધા લોકોને જોયા છે, ગાય બેઠી હોય ને તેને લાત મારે. આ કામ નહીં કરો, જીવનમાં ક્યારેય સફળતા નહીં મળશે તમને, ધ્યાન રાખજો. meen rashi, meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે કડવા લીમડાને પાણી ચડાવવું જોઈએ. થોડો અલગ ઉપાય લાગશે પણ કરજો. આજના કાર્ય મંગળ થશે, શુભ કાર્ય બહુ સરસ રીતે પૂરા થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ યાત્રા કરવાની આવે તો એને ટાળવી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.